નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સંસ્કૃતના પાઠ છ ના સ્વાધ્યાય સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચેના શબ્દોનું અનુલેખન કરો. પહેલું, ભ્રમણ ભાષઃ, ભ્રમણ ભાષઃ. બીજું, શીતપેયમ, શીતપેયમ. ત્રીજું, સંડાગણકમ, સંડગણકમ. ચોથું, ચલચિત્રાણી, ચલચિત્રાણી. પાંચમું, કાર્યક્રમાન, કાર્યક્રમાન. પ્રશ્ન બે, નીચે આપેલા ચિત્રની સામે તેનું સંસ્કૃતમાં નામ લખો. પહેલું, ભ્રમણ ભાષઃ. બીજું, શીતકમ. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર ડાયલ કરતા સેન્ડ ઓટીપી આપીને આ પેજ ખુલશે. તેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો જોવા મળશે. આ પેજમાં દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈપણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન અને અભ્યાસ સોલ્યુશન જોવા મળશે. વિડીયોને આગળ વધારતા ત્રીજું, સંડગણકમ. ચોથું, દૂરદર્શનમ. પાંચમું, વ્યજનમ. પ્રશ્ન ત્રણ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ વાક્યોને બહુવચનમાં ફેરવો. પહેલું, માનવઃ જલમ પીબતિ. તો જવાબ આવશે માનવાઃ જલમ પીબતિ. એકવચન, માનવઃ ચિત્રમ પશ્યતિ. બહુવચન, માનવઃ રોટિકામ ખાદન્તિ. ત્રીજું, માનવઃ રોટિકામ ખાદતિ. માનવઃ ચિત્રમ પશ્યતિ. માનવઃ વનમ ગચ્છતિ. માનવઃ વનમ ગચ્છન્તિ. Thank you.